શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયના બાવીસ લાભ શ્લોક ની અંદર ભગવાન કૃષ્ણ મળે એમાં સંતોષ રીતે સુખ દુઃખ પર થઈ ગયેલો ધંધાતી તો સુખ દુખાની લાભ આ બધો થઈ ગયો છે તે કર્મ કરતો હોવા છતાં કર્મના બંધનથી બંધાતો નથી આવો ભગવાન કૃષ્ણ કે એદ વાત ને ગંગા સાધી પાનબાઈ કે હરખ ને ચોકની જેને ઢકી નાવે અને આઠે કોરાનંદ મેરુ રે ડગે પણ જેના મંડળા ડગે ને પાનબાઈ બરને ભાંગી પડે બ્રહ્માંડ જે જ્ઞાન સંસ્કૃતમાં એદ જ્ઞાન ને બદનાનંદી હોય નાનામાં નાના ના સુધી પહોંચાડવાનું કામ કર્યું પણ સમય જાતા મેં શરૂઆતમાં કીધું હતું કે માણસની સમજ શક્તિ થોડી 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 ઓછી થતી જાય એમ અર્થો ગહન અર્થો ઓછા થતા જાય છતાં સંતવાણી જળવાઈ રહી છે મેં બાપુને એ જ કીધું સરસ મજાની દેશી સંતવાણી કરો કારણ કે હાથું છે એ કોઈ દિવસ નષ્ટ થવાનું નથી

અને થોડુંક વર્ણન વધારે પડતું બન્યું હોય સમય પ્રમાણે પણ સત્યનો છેડો અડેલો છે તો જ ટકી રહે બાકી ટકે નહીં બાકી હજારો વધનું આવ્યા ને હજારો વૈયા ગયા હાન થાય ડટાઈ જાય ઉદ્દેશો હજારો ડટાઈ જાય એ આજે હવારના પરમાં મારા જેવા વશિષ્ઠ અને વિશ્વામિત્ર બેસી ગયા હોય વોટ્સઅપની મારી કોઈ મેસેજ મોકલવા એ જ્ઞાનની વાતો હા વળરાથી બોલે ફેસબુક કે વોટ્સઅપ ખોલીને ત્યાં અર્જુનના ભાથામાંથી સૂટ્યા હોય ને એટલા બાણ સૂટે ટીવી ખોલો તો જ્ઞાન આમથી મોરારી બાપુ ને આમથી રમેશભાઈ ને આમથી લાખણસિંહ ગઢવી ને આમથી બીજો કથાકાર ને ત્રીજો કથાકાર નીકળ્યા જ્ઞાનના ના ધોધવા આવે વોટ્સઅપ ખોલો તો જ્ઞાન ફેસબુક ખોલો તો જ્ઞાન હવે ધોધમાં ધોધમાં તમને નાવાની કેટલી મજા આવે ઘડી વાર મજા આવે નીકળવા નો ન તો હા ઓવર થઈ ગયું હવે હા વધી ગયું કઈ કઈ આપણે વધી જાય બધું માપે હારું લાગે પણ જે સત્ય છે એ સત્ય રહેવાનું છે સો ટકાની વાત ભજનો છે દોહા છે સંત છે કવિતો છે જેના છેડા સત્ય ને અથવા તો લખનારાના અંતરની માલિકો છે જે નીકળ્યું છે અને એટલે જ એને સંત વાણી કહેવામાં આવે ભક્તિનું પહેલું પગથિયું હોય તે સંતનો સંગ છે બાકી બીજું બધુંય પસે આવે પહેલા તો ન્યા પહોંચવું પડે પ્રથમ ભક્તિ સંતન કર સંગા અને એ પ્રસંગા પ્રથમ ભક્તિ સંતન કર સંગા સંત નો સાચા સંત નો સંગ એટલે આપણે સદગુરુ કી જાય એવું બોલવામાં આવે નકરા ગુરુ કે જઈ બોલું શું વાંધો ગુરુ તો ગુરુ છે ને છતાં બોલવું પડે સદગુરુ દેવ કીજે સદગુરુ દેવ કીજે શું કરો બોલી ક્યાંક અસદગુરુ છે પકડી પકડી સરકાર જેલમાં નાખે ને એવાય છે ના ઉભા વાહડા એટલે એટલે સદગુરુ દેવ કીજે કેવું પડે એવો સદગુરુ મળી જાય બહુના ના દુઃખ ભાંગી નાખે જેનું નામ લઈ કદી સુધરી જાય માયાનમાં ચાત્ર અમારું કોઈ દાદ લખે કે કઈ समरवाीरे उगंता दादू हेते संते समरवागंता दादू साधू आो सह स्वभाव न साधो સહજા સ્વભાવ મન કોઠી લઈ અને સંતોષ અને એક વખત સમજી લેજો મને કાશ્મીર બાપા એ બે શબ્દ બહુ હારા કીધા અમારે આમ જુનાગઢ કાશ્મીર નામ તો આ બધા સાંભળ્યું છે ઘણા વર્ષો પહેલાં અને બે શબ્દો હારા કીધા હતા મને કે કવિરાજ વૈરાગ્ય વિનાની કોઈ દી શાંતિ ન આવે અને સંતોષ વિનાનું કોઈ દી સુખ ન આવે જ્યાં સુધી વૈરાગ્ય ન આવે વય એટલે નહીં વય નો અર્થ થાય નહીં રાગ વિનાનું જીવન ન થાય વય રાગ એટલે તો વૈકુંઠ કહેવાય ને કુંઠ એટલે દુઃખ વૈકુંઠ જ્યાં દુઃખ નથી આ શબ્દાર્થ છે બધા

ना यति अति आग लगेगी सुंदर एक संतोष बिना थक तेरी तो भूख कबून भगेगी तेरी तो भूख कबून भगेगी तेरी तो भूख कबून भगेगी संतोष सुंदर विलास नामना ग्रंथ मालिक और महात्मा सुंदरदास लिखे से કે દસો વીસ પચાસ ભાઈ હોય હજાર હજુ લાખ મગી ગઈ દહ મીડ્યા વીહ ની જાગી વીહ મીડ્યા પચાસ ની જાગી પચાસ મળ્યા હો ની જાગી હો મીડ્યા હજાર ની જાગી હજાર મીડ્યા લાખ ની જાગી ભલા માણા એક દી તારી પાસે દહ રૂપિયા નહોતા આજે એક લાખ છે હવે સંતોષ કે ના હવે કોટી અરબ ખરબ મિલે કરોડો મળે અબજો મળે ખરબો મળે કે આટલું મીડ્યા પર સંતોષ આવશે કે ના પછી ધરાપતિ હોને કે આ જગ્યા પૃથ્વીનો અધિપતિ થાય આંગળીને ટેરવા માટે આખી પૃથ્વીને હું ગુમાવું ધરાપતિ હો ને કે આ જગ્યાએ ગઈ કે આટલું મેળા પર સંતોષ આવી જાય ને હા પૃથ્વીનો માલિક થઈ ગયો પછી સંતોષ આવી જાય કે ના પછી સ્વર્ગ પાતા લખો રાજ મિલે પછી મને સ્વર્ગ મળી જાય પછી મને પાતાળ મળી જાય પછી અતલ વિતલ ભૂતલ સુતલ તલાતલ રસાતલ મહાતલ ને પાતલ આ આ ચૌદ ચોકડીનું રાજ મળી જાય કે આટલું મેળા પર સંતોષ આવશે હાલ મળી ગયો ચૌદ ચોકડીનું રાજ મળી ગયો પછી સંતોષ ના પછી ચાંદો સૂર્ય દિવ્ય ત્યાં સુધી મને અમર તત્વ મળી જાય આમ તૃષ્ણા અધિકી આગ લગે તો સુંદર એક સંતોષ વિના સઠ તે રીતે ભૂખ કબુ ન ભોગે ગે મૂર્ખા માણા સંતોષ વિના ની તારી કોઈ ભૂખ ભાંગવા હા સંતોષ આવી જાય ને જો કે બધું એ બધું સારી રીતે કર્યું છે મને એક ભાઈ પ્રશ્ન કર્યો તો મને આ ટીવી સિરિયલ મને બધી જોતા હોય ને ભગવાનના ચમત્કારો એટલે મન કે હે લાખણ સિવાય હું કહા મને કે ભગવાન કૃષ્ણ ને ક્યાં મહેનત કરવી પડે એમ છે હું કે આમ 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 કરી કરી દઈએ ખાલી એટલું એ જાડા દોરા ને જાડીયું લખ્યું ને એ હવને ઘેરે ગાડીઓ ને હવને બંગલા ને જેને ખાલી આમ જ કરવું ને તમામ ને ડોકમાં જાડા જાડા દોરા પડી જાય હાથમાં લખ્યું પડી જાય જાડીયું હંગણા મોટી ગાડીયું ભીયું રહી જાય આટલું કરી દેતા હોય મેં સહજ રીતે કીધું તે કોઈ મકાન બનાવ્યા મકાન બનાવ્યા તો હા પાયા ખોદવા કોણ આવતા મને કહે ચૂડલા પાયા ખોદવા આવતા મેં કીધું તારા જેટલા સગવડતા વાળા હોત તો આવત તારી પાસે જે સગવડતા છે એટલી સગવડતા એની પાસે હોત તો પાયા ખોદવા આવત મને કે નહીં હું તો તારા જ ખોદા

એક ટીપ ઓછું હોય આમથી આમ જરાક લેવલ દેખાય તરત એલી હવા હોય ને એમ દેખાય પરપોટા જેવું એક ટીપ ઓછું હોય હવે ટીપું જો નાખી દો પાણીનું તો લેવલ ન દે તો પૂરું થઈ જાય એમ આ આને લેવલ રાખવા હાર્ડ થઈ એક એક ટીપું ઓછું રાખો હવમાં નકરા પૂરું થઈ જાય હજારો અવગુણ ની ગુણ છુપાયેલો છે હજારો ગુણ ની માલિકો એક અવગુણ છુપાયેલો છે પૂર્ણ ગુણવાન કે પૂર્ણ અવગુણવાન જગતના પટમાં કોઈ નથી પૂર્ણ હોય તો એક પરમ પરમાત્મા એ સિવાય અને દાખલો જઉં બ્રહ્માએ પૃથ્વીનું સર્જન કર્યું ને વિષ્ણુ પાસે ગયા એ ક્યાં બરોબર હાલતી નથી કે હું સર્જન કર્યું કે તાર વસ્તુનું મેં સર્જન કર્યું કે હું સર્જન કર્યું કે શ્વેત અંડદ ઉદ્ભિદને ધરાયું છે ચાર ખાણી મેં સર્જી ના લાખ લાખનો મેં ફેરો સરી દો વિગત થી દો સેત સૂર્યનારાયણ નું કિરણ ન પહોંચે અને પરસેવાથી જે ઉત્પન્ન થાય ગરમીથી જે ઉત્પન્ન થાય એવા એકવીસ લાખ પ્રકારના જીવા ધરતી માંથી આવે પછી એમાં તમારા મોગની માલિકો મટકા પડતા હોય તે ભલે ઘઉંમાં ધનેડા પડતા હોય તે ભલે માથામાં જૂ પડતી હોય તે ભલે પણ સૂરજનું કિરણ ન પહોંચે ચટણીમાં ઈરડ પડતી હોય તો ભલે પણ સૂરજ ન પહોંચે અને ધ્યા પરસેવાથી ઉત્પન્ન થાય એને શ્વેત જ કહેવામાં આવે એવા એકવીસ લાખ પ્રકારના જીવા ધરતી ઉપર આવે અંડદ ઈંડામાંથી નીકળે એવા એકવીસ લાખ પ્રકારના જીવા ધરતીમાંથી આવે ઉદભીજ ધરતી ફાળીને નીકળે બી તોડીને નીકળે એમાં તમારે માંડવી આવી જાય આંબા હોતે આવી જાય ધરતી ફાડીને જેટલા નીકળે એવા એકવીસ લાખ પ્રકારના જીવ ધોકળથી માંડી હે હમુરાથી માંડી અને શેરડી સુધી બધા આવી જાય એકવીસ લાખ પ્રકારના જીવા ધરતી માથે આવે અને જરાયુદ જેની માથે ગર્ભનો ઓઢ ઢંકાયેલો હોય એમાં આપણો સમાવેશ થાય ગાયુભાઈ હું જેને રાખી હોય ને ખબર હોય એ જળ સહિત જે જન્મે એવા એકવીસ લાખ પ્રકારના જીવા ધરતી ઉપર આ ચોરાશી લાખનો નો પણ બ્રહ્મા કે બરોબર હાલતું નથી નારાયણ કે લેવો એક એક નમૂના લેવો હું જોઈ લઉં ચારે ને એક એક નમૂનો લઈ ગયા જાડવા નમૂનો લઈ ગયા એક માણસ નમૂનો લઈ ગયા એક પંખી નો નમૂનો લઈ ગયા એક પશુ નો નમૂનો લઈ ગયા નારાયણે જોઈને કીધું ટેકનિક તો બરોબર છે છતાં હાલતું કેમ નથી હાલતું કઈ નથી એટલે સારી રીતે નારાયણે જોઈ અને બ્રહ્માન કે એક કામ કરો ચારે માંથી એક એક નટબોલ ઓછો કરી નાખો પોતા હું જાવ તો હાલ છીએ બ્રહ્માએ પાના પકડનો કર્યો ગાય કે મોટા એન્જિનિયર તમે શું આમાંથી તમે તમારે જે ઓછું કરવું હોય કરો એટલે નારાયણે ચારેયમાંથી એક જ નટબોલ ઓછો કર્યો આ તેદી ની આમ નમાલે તેદી ની આમ નમાલે હું હું ઓછું કર્યું જાડવામાંથી મોહ કાઢી લીધો ઓછો માંથી વાચા કાઢી લીધી પંખીડામાં લોભ કાઢી લીધો પંખીડા લોભ નથી નકર એ બિછાણા સણી ધરાય અને ઉડી જાય પંખીડામને લો હોત ને તો મિટિંગ કરીને બે હાથ ભાદુરા મહિને કે અમે ક્યાં પછી નાખે કે ન નાખે આવું મનમણ બે બે મનમણ ભેરું કરી લેજો હવે એટલું પંખી ભેરું કરવા બે ખેડૂત દીકરાને તાકે છે દાણો ઘીરી લઈને આવે બિચારા ફણી ભાઈ આ જાય એને લોભ નથી પશુમાંથી માંથી વાચા કાઢી લીધી પશુને જો વાચા હોત ને તો ઘરધણીને કે હા મહેમાન આવ્યા હતા ને મોટી મોટી કરવા બેસી ગયો તો નીણ નાખવાનું ભૂલી ગયો મરથી બે પૂરા નાય પાણી પી લઉં આડે પડખે થઈ લઉં પછી જોડી જઈને માથું મારે મારી નાખે જોડી હોગત માણા અને એને વાંચતા નથી ભીખો હોય ધરાયેલો એ ધ્યાન જોડો એટલે તરત બિસાડો હાલતો થઈ એમ જોવાતા કાઢ લીધો ઝાડવામાંથી મોહ કાઢ લીધો એ વસંત ઋતુ આવે ત્યારે ઝાડું જોવાની ધારણ કરે હવ હવ ની હરા વરહે આવે વરી પણ જોબન ને ધરા ફેર ના આવે ફારબત એ તો હવ હવ ની હરા વરહે આવે વરી જોવાની ધારણ કરે પણ ઝાડવાન મોહ નથી ઝાડવામાંથી મોહ કાઢ લીધો પંખીડામાંથી લોભ કાઢ લીધો પશુમાંથી વાતા કાઢ લીધી અને માણામાંથી સંતોષ કાઢ લીધો તેદીની આમન માલે આમન માલે વેગ સંતોષ આવી જાય ને પૂરી થઈ જાય પણ કાઢી લીધો હોય એટલે